આજના આ વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુરુત્વાકર્ષણ બળની. હમ એક એવું અદૃશ્ય બળ જેણે આખા બ્રહ્માંડને, એમ કહીએ તો, ઘડ્યું છે.
હા, સફરજનને ઝાડ પરથી નીચે પાડવાથી લઈને પેલી વિશાળ આકાશગંગાઓને એકસાથે જકડી રાખવા સુધી બધે જ એનો પ્રભાવ છે.
અને આપણી પાસે જે સ્ત્રોત છે એ આપણને ન્યૂટનના ક્લાસિકલ વિચારથી લઈને છેક આઇન્સ્ટાઇનના ક્રાંતિકારી દૃષ્ટિકોણ સુધી લઈ જાય છે.
બરાબર. આપણે સમજીશું કે આ બળ શું છે, you know કેવી રીતે કામ કરે છે અને આપણા જીવન પર અને આખા બ્રહ્માંડ પર એની શું અસર છે.
ચાલો, તો શરૂઆત કરીએ ન્યૂટનથી.
હા.
પેલી પ્રખ્યાત વાત, સોળસો સત્યાસી, પ્રિન્સિપિયા મેથેમેટિકા.
હા, અને પેલી સફરજનવાળી વાત, જો કે એ સિમ્બોલિક વધુ છે, એમનું કામ તો ગણિત અને અવલોકન પર આધારિત હતું.
એમણે શું કહ્યું મૂળભૂત રીતે?
ન્યૂટને આપ્યો સાર્વત્રિક ગુરુત્વાકર્ષણનો નિયમ. સિમ્પલ, બ્રહ્માંડમાં દળ ધરાવતો દરેક કણ બીજા દરેક કણને આકર્ષે છે, એક બળથી.
ઓકે, અને આ બળ કેટલું હોય?
એ બળ એટલે કે એફ, બંને પદાર્થોના દળ, માની લો એમ વન અને એમ ટુ, એના ગુણાકારના સમપ્રમાણમાં હોય અને એમની વચ્ચે જે અંતર છે આર, એના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં.
એટલે પેલું સૂત્ર F is equal to G M one M two R square.
બરાબર. અહીં જી એ ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક છે. એનું મૂલ્ય ખૂબ જ નાનું છે, છ પોઈન્ટ સાતસો ચુમ્મોતેર ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત newton metre square kilogram square.
ઓહો, એટલે જ આપણી વચ્ચે કે બે ટેબલ વચ્ચે આ બળ નથી અનુભવાતું, પણ ગ્રહો અને તારાઓ માટે?
હા, ત્યાં દળ એટલું વિરાટ છે કે આ બળ મુખ્ય બની જાય છે. અને પેલું અંતરવાળું, અંતર બમણું કરો તો આકર્ષણ ચાર ગણું ઘટી જાય.
સમજાયું. આનાથી પૃથ્વી પર વસ્તુઓ કેમ નીચે પડે છે અને ગ્રહો સૂર્યની આસપાસ કેમ ફરે છે એ બધું સમજાયું.
એકદમ. પણ ન્યૂટન પોતે પણ એ નહોતા સમજાવી શક્યા કે આ આકર્ષણ દૂર દૂર સુધી તરત જ કેવી રીતે લાગે છે. મતલબ એની પાછળનું મિકેનિઝમ શું?
અને એ સમજાવવા માટે લગભગ બસો વર્ષ રાહ જોવી પડી.
હા, ઓગણીસો પંદરમાં આવ્યા આલ્બર્ટ આઇન્સ્ટાઈન, એમના સામાન્ય સાપેક્ષતાના સિદ્ધાંત સાથે.
અહીંથી આખી વાત બદલાઈ ગઈ, ખરું ને?
બિલકુલ. આઇન્સ્ટાઈને કહ્યું કે ગુરુત્વાકર્ષણ એ કોઈ બળ જ નથી, જેવું ન્યૂટન માનતા હતા.
બળ નથી તો શું છે?
એ છે અવકાશ અને સમયનું જે ચાર પરિમાણીય તાણાવાણું છે, જેને આપણે સ્પેસ ટાઈમ કહીએ છીએ, એમાં દળ અને ઊર્જાને કારણે પડતી વક્રતા.
કર્વેચર.
વક્રતા.
એટલે જરા સમજાવશો?
આમ સમજો કે એક ખેંચાયેલી ચાદર છે, એ આપણું અવકાશ સમય છે.
હવે એના પર તમે એક ભારે દડો મૂકો, જેમ કે સૂર્ય, તો શું થશે?
ચાદર વળી જશે, દડાની આસપાસ ખાડો પડશે.
બસ, એ જ વક્રતા. હવે એ ચાદર પર તમે નાની લખોટી ગબડાવો, જેમ કે પૃથ્વી, તો એ સીધી જવાને બદલે પેલા ખાડાની આસપાસ ફરવા માંડશે.
ઓ, એટલે પૃથ્વી સૂર્ય દ્વારા સીધી ખેંચાતી નથી, પણ સૂર્યે વાળેલા અવકાશ સમયના વળાંકમાં આમ સરકી રહી છે? શું મજાની કલ્પના છે!
હા, આઇન્સ્ટાઈનનો આ જ ક્રાંતિકારી વિચાર હતો. દળ અવકાશ સમયને કહે છે કે કેવી રીતે વળવું અને વળેલો અવકાશ સમય પદાર્થને કહે છે કે કેવી રીતે ગતિ કરવી.
તો આ વક્રતાની અસરો ક્યાં ક્યાં દેખાય છે?
આપણા સૌરમંડળમાં જ જોઈ લો. ગ્રહોની કક્ષાઓ, પછી જુદા જુદા ગ્રહો પર ગુરુત્વાકર્ષણ અલગ અલગ હોય છે. ચંદ્ર પર પૃથ્વી કરતાં છઠ્ઠા ભાગનું જ. એટલે જ ત્યાં
હા, પેલા અવકાશયાત્રીઓ ઊંચા કૂદકા મારે છે.
બરાબર. અને ગુરુ જેવા ભારે ગ્રહ પર પૃથ્વી કરતાં અઢી ગણું વધારે. દૂર જોઈએ તો તારા વિશ્વનું બંધારણ, તારાઓની ગતિ.
અને બ્લેક હોલ? એ પણ આને લીધે જ?
ચોક્કસ. બ્લેક હોલ એટલે એવી જગ્યા જ્યાં દળ એટલું બધું કેન્દ્રિત થયેલું છે કે અવકાશ સમયની વક્રતા અનંત જેવી બની જાય. ગુરુત્વાકર્ષણ એટલું પ્રબળ કે પ્રકાશ પણ બહાર ના આવી શકે.
આઇન્સ્ટાઈને પેલી ગુરુત્વાકર્ષણ તરંગોની પણ વાત કરી હતી, ખરું ને?
હમ.
એ શું છે?
હા, ઓગણીસો સોળમાં આગાહી કરી હતી. આ તરંગો એટલે અવકાશ સમયના તાણાવાણામાં થતી સૂક્ષ્મ લહેરો, રિપલ્સ.
અને એ ક્યારે ઉત્પન્ન થાય?
જ્યારે બ્રહ્માંડમાં કોઈ મોટી ઉથલપાથલ થાય, જેમ કે બે બ્લેક હોલ એકબીજામાં ભળી જાય કે બે ન્યુટ્રોન સ્ટાર ટકરાય, આવી અત્યંત હિંસક ઘટનાઓ વખતે.
અને આ તરંગો પકડાયા પણ ખરા, નહીં?
હા, એમના અનુમાનના લગભગ સો વર્ષ પછી બે હજાર પંદરમાં લાઇગો નામની વેધશાળાએ પહેલીવાર આ તરંગોને સીધા પકડ્યા.
કમાલ કહેવાય.
ખરેખર કમાલ, કારણ કે આ તરંગો એટલા સૂક્ષ્મ હોય છે, અવકાશ સમયમાં થતો ફેરફાર પરમાણુના કેન્દ્ર કરતાં પણ હજારો ગણો નાનો હોય છે. આ શોધ માટે બે હજાર સત્તરમાં નોબેલ પુરસ્કાર પણ મળ્યો.
અદ્ભુત! હવે આપણા રોજિંદા જીવનમાં આ ગુરુત્વાકર્ષણની શું અસર છે ટેકનોલોજી પર?
સૌથી પહેલી અસર તો એ કે આપણે પૃથ્વી પર ટકી રહ્યા છીએ. બીજું, રોકેટ લોન્ચ કરવા માટે પૃથ્વીના ગુરુત્વાકર્ષણમાંથી છૂટવું પડે. એના માટે જોઈએ એસ્કેપ વેલોસિટી.
એ કેટલી હોય છે પૃથ્વી માટે?
લગભગ અગિયાર પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ સેકન્ડ. એટલી ઝડપ મેળવવી પડે. પછી અવકાશયાન ઘણીવાર ગ્રહોના ગુરુત્વાકર્ષણનો ઉપયોગ કરે છે, જેને ગ્રેવિટી અસિસ્ટ કહેવાય.
એનાથી શું ફાયદો?
ઈંધણ બચે છે. ગ્રહની આસપાસ ફરીને એની ગતિનો લાભ લઈને પોતાની ઝડપ વધારી કે ઘટાડી શકાય છે.
રસપ્રદ.
અને પેલું જીપીએસ?
એના પર પણ અસર છે?
હા, બહુ મહત્વની અસર.
જીપીએસ સેટેલાઇટ પૃથ્વીથી દૂર છે અને ઝડપથી ફરે છે. આઇન્સ્ટાઈનના સિદ્ધાંત મુજબ ગુરુત્વાકર્ષણ અને ગતિ બંને સમય પર અસર કરે છે. સેટેલાઇટ પર સમય પૃથ્વી કરતાં થોડો જુદી રીતે ચાલે. જો આ ટાઈમ ડાયલેશનને ધ્યાનમાં ન લેવાય તો જીપીએસ નેવિગેશન થોડા જ કલાકોમાં કિલોમીટરો સુધી ખોટું થઈ જાય.
બાપ રે! એટલે જીપીએસ પણ આઇન્સ્ટાઈનનું આભારી છે.
ચોક્કસ. પછી અવકાશમાં પેલી માઇક્રોગ્રેવિટીની અસર અવકાશયાત્રીઓ પર થાય છે. હાડકાં અને સ્નાયુઓ નબળા પડે છે.
અને છોડના મૂળ નીચે જ કેમ જાય છે એ પણ આને લીધે.
હા, એને જીઓટ્રોપિઝમ કહેવાય. એ પણ ગુરુત્વાકર્ષણને કારણે જ છે.
તો આપણે ન્યૂટનના સાર્વત્રિક આકર્ષણથી શરૂઆત કરી, પછી આઇન્સ્ટાઈનની અવકાશ સમયની વક્રતા અને છેક ગુરુત્વાકર્ષણ તરંગોની શોધ સુધી પહોંચ્યા. ખરેખર ગુરુત્વાકર્ષણ બ્રહ્માંડનું સંચાલન કરતું એક મૂળભૂત તત્વ છે.
બિલકુલ. પણ હજુ ઘણું જાણવાનું બાકી છે. રહસ્યો પૂરા નથી થયા.
જેમ કે?
સૌથી મોટો સવાલ, ક્વોન્ટમ સ્તરે, એટલે કે અતિ સૂક્ષ્મ સ્તરે ગુરુત્વાકર્ષણ કેવી રીતે કામ કરે છે? ભૌતિકશાસ્ત્રના બીજા નિયમો, ક્વોન્ટમ મિકેનિક્સ અને ગુરુત્વાકર્ષણ, સામાન્ય સાપેક્ષતા વચ્ચે મેળ નથી બેસતો. ક્વોન્ટમ ગ્રેવિટીનો એકીકૃત સિદ્ધાંત હજુ આપણી પાસે નથી.
હમ અને પેલું ડાર્ક મેટર અને ડાર્ક એનર્જી?
હા, એ બીજો મોટો કોયડો. બ્રહ્માંડનો લગભગ પંચાણું ટકા હિસ્સો આ ડાર્ક મેટર અને ડાર્ક એનર્જીનો બનેલો છે, પણ આપણે એમને સીધા જોઈ શકતા નથી. એમની અસર ફક્ત ગુરુત્વાકર્ષણ દ્વારા જ વર્તાય છે. આ શું છે, કેવી રીતે કામ કરે છે, એ સમજવું ભવિષ્યના સંશોધન માટે મોટો પડકાર છે.
એટલે કે ગુરુત્વાકર્ષણ વિશે આપણે ઘણું જાણીએ છીએ, પણ હજુ ઘણું જાણવાનું બાકી છે.
ચોક્કસ.
અંતે એક વિચાર આવે છે કે આ અદૃશ્ય વક્રતા કે બળ, જે પણ કહીએ, એ આપણા અસ્તિત્વને અને આખા બ્રહ્માંડને કેટલી ઊંડાણપૂર્વક ઘડે છે અને જે આપણે જોઈ નથી શકતા, જેમ કે ડાર્ક મેટર, એ પણ પોતાના હોવાનો પુરાવો ગુરુત્વાકર્ષણ દ્વારા જ આપે છે.
સાચી વાત છે. આ જ સવાલો અને રહસ્યો.